હિંમતનગર ખાતે યોજાયેલા માનસિક દિવ્યાંગ બાળકોના રમતગમત મહાકુંભમાં સતલાસણા તાલુકાના નાની ભાલુ, મોટી ભાલુ, નવાવાસ અને ટીંબાના બાળકોએ શાનદાર પ્રદર્શન કર્યું. ટીંબાના ચૌહાણ વનરાજસિંહે સોફ્ટ બોલ થ્રોમાં ગુજરાતમાં ત્રીજો ક્રમ મેળવી બ્રોન્ઝ મેડલ, નવાવાસની નેહાબેન દિનેશભાઈ 200 મીટર દોડ અને લોંગ જમ્પમાં પ્રથમ સ્થાને ગોલ્ડ મેડલ અને ગૌશાલભાઈ દિનેશભાઈએ સોફ્ટ બોલ થ્રોમાં ત્રીજો ક્રમ મેળવી બ્રોન્ઝ મેડલ જીત્યો. તો આ સિદ્ધિઓ સ્પેશિયલ એજ્યુકેટેડ ચૌહાણ ધર્મેન્દ્રસિંહના માર્ગદર્શન હેઠળ મેળવી. મહેસાણા ખાતે સાંસદ હરિભાઈ પટેલ, ધારાસભ્ય મુકેશભાઈ પટેલે વિજેતાઓને મેડલ અને શિલ્ડ આપી સન્માનિત કર્યા. તો વનરાજસિંહ, જે 2016થી વિવિધ રમતોમાં મેડલ જીતે છે, 12મા ધોરણમાં 73% સાથે ઉત્તીર્ણ થયા છે. તેમની આર્થિક સ્થિતિ નબળી હોવા છતાં સરકારી સહાય અને નવું ઘર મળે તો તેઓ દેશનું નામ રોશન કરી શકે છે. શાળા પરિવાર, સતલાસણા તાલુકાના શિક્ષકો અને ચૌહાણ ધર્મેન્દ્રસિંહે બાળકોને શુભેચ્છાઓ પાઠવી. ભૂપતસિંહ ચૌહાણ સાથે ચક્રવાત ન્યૂઝ, સતલાસણા.